કઈ વાંધો નઈ સાહેબ પછી ત્યાં થી પાંચ મિનિટ થઇ ને અહિયાં રાજુપુરા મંદિર છે ત્યાં માયા ભાઈ કલાકાર નો આવ્યા પ્રોગ્રામ હતો ને એટલે એની ઓલવા ગાડી હતી એમાં સો એ બ્લેક ફિલ્મ હતી બધી એટલે ત્યાં થી નીકળી ગાડી એને જવા દીધા આ તું ચો કર્યો ને માયાભાઈ ભાઈ એટલે પોલીસ વડે જવા દીધા એટલે મેં ત્યારે બબલ ચાલુ કરી મેં તો સાહેબ મેં કીધું નિયમ બધાય માટે હરખા હોય છે મેં કીધું તો મેં કીધું મારી ગાડી માં ફાઈન માંગો છો એની ગાડી કેમ તમે જવા દીધી તમને કે તમને તકલીફ પડશે ઈ કે પોલીસ સ્ટેશન બાયો દીકરા હારે છે બધા તમારે લેડીઝ વાયરે છે તમને પોલીસ લઈ જાવ તમને તકલીફ પડશે એટલે મેં કઈ વાંધો નઈ કાલ હું મેહુલ સર ને મેં કીધું ફોન કરીશ એટલે તમારું નામ હા તમારું નામ દીધું ને એટલે એને થોડીક ઓલી થઈ કે આ અડી જાશે મેહુલ સર ને ફોન કરશે ને એટલે બરોબર એટલે મને કે તો ના જવા દઈએ કે ખોટી બબાલ ન કરવી બરાબર દંડ લીધો તમારી પાસે ના ના દંડ તમારું નામ દીધું એટલે કઈ લીધું નથી બરાબર છે એટલે તમારે એમાં શું છે તકલીફ એ જ પડે છે કે આ ભારત દેશમાં માત્ર કાયદો સામાન્ય લોકો માટે છે બાકી કોઈને કાયદો નડતો નથી બરાબર મને છે ને એ ગાડીઓ ક્યારે દેખાય ને તો મને આ નંબર ઉપર વ્હોટ્સઅપ કરાવજો હલો અને પછી એમાં એવું થયું મારા વાઈફ નીચે ઉજરા પછી એને વાત કરી હ તો મારા વાઈફ સામે જેમ ફાવે બોલવા મળ્યા બરોબર હ